નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરોના 18 મહિનાના DA Arrearsને લઈને સુપ્રીમ કોર્ટે આપ્યો છે એક મહત્વનો ચુકાદો મિત્રો. તો હવે સરકારની ખેર નહીં. તો મિત્રો, શું છે સમગ્ર માહિતી તેની આપણે વિડીયોમાં વિગતે ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો DA Arrears news. સરકારી નોકરિયાતો માટે મોંઘવારી ભથ્થું એટલે કે DA એ માત્ર ભથ્થું નથી, પણ તેમની રોજિંદી જરૂરિયાતો સાથે સંબંધિત એક મહત્વપૂર્ણ ભાગ છે. તો ખાસ કરીને જ્યારે ફુગાવો સતત વધી રહ્યો છે ત્યારે આ ભથ્થું તેમના ખિસ્સા પરની અસરને અમુક અંશે સંતુલિત કરે છે. પરંતુ કેન્દ્ર સરકારના લાખો દાવાઓ અને ખાતરીઓ છતાં 18 મહિનાનું DAનું બાકી છે. તો હવે સવાલ એ થાય છે કે આનો ઉકેલ ક્યારે આવશે અને કર્મચારીઓને તેમનો હકો મળશે કે પછી આ મામલો આમ જ ખેંચાતો રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જાન્યુઆરી 2025થી DAમાં 2 ટકાનો વધારો, પરંતુ શું તે પૂરતું છે? તો કેન્દ્ર સરકારે તાજેતરમાં જાન્યુઆરી 2025થી DAમાં 2 ટકાનો વધારો કર્યો છે, જે તેને 55% બનાવે છે. તો આ સમાચાર ચોક્કસપણે રાહતના છે અને આ અંતર્ગત તે જાન્યુઆરીથી માર્ચ 2025 સુધીની વધેલી રકમ એપ્રિલ 2025ના પગાર સાથે ચૂકવવામાં આવશે. પરંતુ આ વધારાની ખુશી લાંબો સમય ટકતી નથી, કારણ કે કર્મચારીઓની ખરી ચિંતા 18 મહિનાના પેન્ડિંગ DAની છે, જે હજુ પેન્ડિંગ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કોવિડ સમયગાળા દરમિયાન DA બંધ કરવામાં આવ્યું હતું, તો હજુ સુધી બાકી રકમ મળી નથી મિત્રો. જો આપણે થોડું પાછળ જઈએ તો આપણને યાદ છે કે કોવિડ-19 રોગચાળા દરમિયાન કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધીના 18 મહિના માટે DAના 3 હપ્તા સ્થિર કર્યા હતા. તે સમયે સરકારે આર્થિક સંકટને ટાંકીને આ નિર્ણય લીધો હતો અને કહ્યું હતું કે પરિસ્થિતિ સુધર્યા પછી તેમના પર વિચાર કરવામાં આવશે. તો સરકારે તે સમયગાળા દરમિયાન કુલ 11% DA અટકાવીને અબજો રૂપિયાની બચત કરી હતી, પરંતુ કર્મચારીઓને થયેલા નુકસાનની ભરપાઈ આજ સુધી કરવામાં આવી નથી મિત્રો.
ત્યારબાદ જોઈએ તો કર્મચારી સંગઠનો સતત માંગણીઓ કરી રહ્યા છે. તો સરકારી કર્મચારી સંગઠનો ઘણા સમયથી આ મુદ્દો ઉઠાવી રહ્યા છે. તો નેશનલ જોઈન્ટ કાઉન્સિલ ઓફ એક્શનના વરિષ્ઠ સભ્ય અને ઓલ ઇન્ડિયા ડિફેન્સ એમ્પ્લોઈઝ ફેડરેશનના જનરલ સેક્રેટરી સી શ્રીકુમાર કહ્યું છે કે કર્મચારીઓના અધિકારો માટેની આ લડાઈ સતત લડાઈ રહી છે. આ અંગે કેબિનેટ સચિવને અનેક વખત પત્રો પણ લખવામાં આવ્યા છે અને નાણાં મંત્રાલયને વિગતવાર મેમોરેન્ડમ પણ સુપરત કરવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી સરકાર તરફથી કોઈ નક્કર જવાબ આવ્યો નથી મિત્રો. ત્યારબાદ જોઈએ તો સુપ્રીમ કોર્ટનો નિર્ણય, હજુ પણ સરકાર મૌન છે. તો કર્મચારી સંગઠનોએ સરકારને સુપ્રીમ કોર્ટના જૂના નિર્ણયનો પણ ઉલ્લેખ કર્યો છે, જેમાં કોર્ટે કહ્યું હતું કે જો કર્મચારીઓની કોઈ પણ ચૂકવણી અટકાવવામાં આવે છે તો તે 6% વ્યાજ સાથે ચૂકવવી પડશે. આમ છતાં સરકાર માત્ર પેમેન્ટ મોકૂફ જ નથી રાખી, પરંતુ વ્યાજની વાત પણ કરી રહી નથી મિત્રો. તો કુલ રકમ રૂપિયા 34,402 કરોડ, શું આ સરકાર માટે ભારી બોજ છે? તો નિષ્ણાંતોના મતે જો કેન્દ્ર સરકાર 18 મહિના માટે ડીએનું બાકી ચૂકવે છે તો તેના પર કુલ ખર્ચ 34,402 કરોડ રૂપિયા થશે. તો આ રકમ ચોક્કસપણે મોટી છે, પરંતુ જો તે હપ્તામાં આપવામાં આવે તો તે સરકાર માટે તેને સંભાળવામાં સરળતા રહેશે અને કર્મચારીઓને પણ રાહત મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકારનો જવાબ, અત્યારે પરિસ્થિતિ સાનુકૂળ નથી મિત્રો. તો સરકાર તરફથી અત્યાર સુધી મળેલા જવાબો કર્મચારીઓ માટે બહુ પ્રોત્સાહક નથી. તો નાણાં રાજ્યમંત્રીએ સંસદમાં જવાબ આપતા કહ્યું હતું કે રાજકોષીય ખાધ હજુ પણ એફઆરબીએમ એક્ટમાં નિર્ધારિત મર્યાદા કરતાં બમણી છે, તેથી બાકી ચૂકવણીમાં હાલમાં વ્યવહારુ નથી. એટલે કે સરકારે સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી તેની નાણાકીય સ્થિતિમાં સુધારો નહીં થાય ત્યાં સુધી ડીએની બાકી રકમની વાત માત્ર કાગળ પર જ રહેશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કર્મચારી સંગઠનોના સૂચનો શું છે? તો કર્મચારીઓના સંગઠનોએ સરકારને ઘણા વ્યવહારુ સૂચનો પણ આપ્યા છે, જેમ કે બાકીની રકમને હપ્તામાં વિભાજિત કરવી અથવા એકમ રકમની ચૂકવણી કરવાને બદલે તેને ડીએના આગામી હપ્તામાં એડજસ્ટ કરવી. પરંતુ અફસોસની વાત એ છે કે હજુ સુધી આ સૂચનોને ગંભીરતાથી લેવામાં આવ્યા નથી મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓમાં વધતી જતી નિરાશા વિશે. તો સરકારના આ ઠંડા વલણને કારણે કર્મચારીઓ અને પેન્શનરોમાં નિરાશા અને અસંતોષ વધી રહ્યો છે. તો તેઓને લાગે છે કે તેમને પૈસા માગવા પડશે જે તેમનો અધિકાર છે. તો આ કારણે અનેક સંગઠનોએ આંદોલનની ચેતવણી પણ આપી છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો શું આગળ કોઈ આશાનું કિરણ છે? તો જ્યારે જાન્યુઆરી 2025માં ડીએમાં 2 ટકાનો વધારો કર્યો અને એપ્રિલના પગાર સાથે તેમની બાકી રકમ ચૂકવી એ એક સકારાત્મક પગલું છે. તે 18 મહિનાના એરિયર્સની પીડાને ભૂંસી શકતું નથી. તો હા, કર્મચારી સંગઠનોને હજુ પણ આશા છે કે જેમ જેમ આર્થિક સ્થિતિમાં સુધારો થશે તેમ તેમ સરકાર આ મુદ્દાને પ્રાથમિકતા આપશે મિત્રો. તો અંતમાં વાત કરીએ તો 18 મહિનાના ડીએની બાકી રકમ હવે માત્ર નાણાકીય સમસ્યા નથી રહી, પરંતુ કર્મચારીઓની ગરિમા અને અધિકારો સાથે જોડાયેલી બાબત બની ગઈ છે. તો સરકારે ડીએ વધારીને સારો સંકેત આપ્યો છે, પરંતુ જૂના બાકીદારો અંગે મૌન હજુ પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો હવે એ જોવાનું રહે છે કે આગામી મહિનામાં સરકાર આ અંગે કોઈ નક્કર પગલાં ભરે છે કે પછી કર્મચારીઓને વધુ રાહ જોવી પડશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.